ખ્રિસ્તીમાં હું રમેશ તથા રૂથ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી Gujarati Bible Reading ચેનલ પર આપનો હૃદયથી આવકાર કરીએ છીએ. આ સમય આપણને મળ્યો પિતા બાપના પવિત્ર વચનો વાંચવાને માટે. આપણે પિતા બાપનો આભાર માનીએ છીએ. આ વચનો પ્રભુ પિતા આશીર્વાદિત કરે. આ વચનો સાંભળીને કોઈ એક આત્મા જીતાય એવી હૃદયની ઈચ્છા સહ આજના વચનો આપણે વાંચીશું અને સાંભળીશું. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. આજના વચનો જે વાંચવાના છે તે પ્રથમ શમુએલ અને તેનો બાવીસમો અધ્યાય, જેનું આજે આપણે વાંચન કરવાના છે. પિતા બાપને વિનંતી કે આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે અને સમજવાને માટે શ્રોતાજનોની સહાયતા મદદ કરે. સમય ન ગમાવતા ચલો આપણે પિતા બાપના વચનોનું વાંચન શરૂ કરીશું. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક પ્રથમ શમુએલ અને તેનો બાવીસમો અધ્યાય. તેથી દાઉદ ત્યાંથી ચાલી નીકળીને અદુલ્લામની ગુફામાં નાસી ગયો. તે સાંભળીને તેના ભાઈઓ તથા તેના પિતાનું આખું કુટુંબ ત્યાં તેની પાસે ગયા. વળી જે સંકટમાં હતા ને જે દેવાદાર હતા તથા જે અસંતોષી હતા તે સર્વ તેની પાસે એકત્ર થયા અને તે તેઓનો સરદાર બન્યો. અને ત્યાંથી તેની સાથે આશરે ચારસો માણસો હતા. ત્યાંથી દાઉદ મોઆબના મિસ્પામાં ગયો અને તેણે મોઆબના રાજાને કહ્યું, ઈશ્વર મારે માટે શું કરવાનો છે એ મારા જાણવામાં ન આવે ત્યાં સુધી કૃપા કરીને મારા પિતાને તથા મારી માતાને અહીં આવીને તારી પાસે રહેવા દે.
અને તે તેઓને મોઆબના રાજાની હજુરમાં લઈ આવ્યો. અને દાઉદ ગઢમાં રહ્યો તે બધો વખત તેઓ તેની સાથે રહ્યા. અને ગાદ પ્રબોધકે દાઉદને કહ્યું, ગઢમાં ન રહેતો, અહીંથી નીકળીને યહૂદિયા દેશમાં જા. ત્યારે દાઉદ ત્યાંથી નીકળીને હેરેતના વનમાં ગયો. અને શાઉલે સાંભળ્યું, દાઉદ તથા તેની સાથેના માણસોનો પત્તો મળ્યો છે. આ સમયે શાઉલ તો ગિબિયામાં રામામાંના આંબલીના ઝાડ નીચે પોતાના હાથમાં ભાલો રાખીને બેઠો હતો ને તેના સર્વ ચાકરો તેની આસપાસ ઊભા હતા. ત્યારે શાઉલે પોતાની આસપાસ ઊભેલા પોતાના ચાકરોને કહ્યું, હે બિન્યામીનીઓ, સાંભળો, શું ઈશાઈનો દીકરો તમ દરેકને ખેતરો તથા દ્રાક્ષાવાડીઓ આપશે? શું તે તમ સર્વને સહસ્રાધિપતિઓ તથા શતાધિપતિઓ બનાવશે કે જેથી તમ સર્વએ મારી વિરુદ્ધ પ્રપંચ રચ્યો છે? અને મારો દીકરો ઈશાઈના દીકરા સાથે કોલ કરાર કરે છે તો પણ મને તેની ખબર આપનાર કોઈ નથી, ને મારે માટે તમારામાંથી દિલગીર થનાર કોઈ નથી. અથવા મારી વિરુદ્ધ મારા દીકરાએ મારા ચાકરને આજની જેમ સંતાઈ રહેવાને ઉશ્કેર્યો છે, તેની મને ખબર આપનાર તમારામાંનો કોઈ નથી. ત્યારે દોએગ અદોમી, જે શાઉલના ચાકરો પાસે ઊભો હતો, તેણે ઉત્તર આપ્યો, મેં ઈશાઈના દીકરાને અહીટૂબના દીકરા અહીમેલેક પાસે નોબમાં આવતો જોયો હતો. તેણે તેને માટે Jehovah ની સલાહ પૂછી, તેને ભાથું આપ્યું, તેમજ તેને ગોલિયાત પલિસ્તીની તલવાર આપી. ત્યારે અહીટૂબના દીકરા અહીમેલેક યાજકને તથા તેના પિતાના આખા કુટુંબના યાજકો જે નોબમાં હતા તેઓને રાજાએ તેડાવ્યા અને તે સર્વ રાજા પાસે આવ્યા. શાઉલે કહ્યું, અહીટૂબના દીકરા, હવે સાંભળ. તેણે ઉત્તર આપ્યો, મારા મુરબ્બી, હું હાજર છું.
શાઉલે તેને કહ્યું, ઈશાઈનો દીકરો મારી વિરુદ્ધ બળવો ઉઠાવીને આજની જેમ સંતાઈ રહે તે માટે તે તેને રોટલી તથા તરવાર આપીને તથા તેને માટે ઈશ્વરની સલાહ પૂછીને તમે, એટલે તે તથા તેણે મારી વિરુદ્ધ કેમ બંડ રચ્યું છે? ત્યારે અહીમેલેકે રાજાને ઉત્તર આપ્યો, દાઉદ કે જે રાજાનો જમાઈ છે, જે તમારી રાજસભામાં દાખલ કરાયેલો છે ને જે તમારા ઘરમાં માનવંતો છે, તેના જેવો વિશ્વાસુ તમારા બધા ચાકરોમાં કોણ છે? શું મેં આજે જ તેને માટે ઈશ્વરની સલાહ પૂછવાનું શરૂ કર્યું છે? એ મારાથી દૂર થાઓ. એવું કંઈ રાજાએ આ પોતાના ચાકરને માથે કે મારા પિતાના કુટુંબના કોઈને માથે મૂકવું નહીં, કેમ કે એ સર્વ બાબતો વિશે તમારો ચાકર કંઈ પણ વધતું કે ઓછું જાણતો નથી. ત્યારે રાજાએ કહ્યું, હે અહીમેલેક, તું તારા પિતાના આખા કુટુંબ સહિત નિશ્ચય માર્યો જશે. અને રાજાએ પોતાની આસપાસ ઉભેલા અંગરક્ષકોને કહ્યું, ફરીને Jehovah ના યાજકોને મારી નાખો, કેમ કે તેઓનો હાથ પણ દાઉદની સાથે છે. વળી તે નાસી જાય છે એમ તેઓ જાણતા હતા, છતાં તેઓએ મને તેની ખબર આપી નહીં. પણ રાજાના ચાકરો Jehovah ના યાજકો પર તૂટી પડવા પોતાનો હાથ ઉગામવા રાજી નહોતા. ત્યારે રાજાએ દોએગને કહ્યું, તું પાછો જઈને યાજકો પર તૂટી પડ. ત્યારે દોએગ અદોમી ફર્યો ને યાજકો પર તૂટી પડીને તે દિવસે તેણે શણનો એફોદ પહેરેલા પંચ્યાસી પુરુષોને મારી નાખ્યા. અને યાજકોના નગર નોબને પણ તેણે તલવારની ધારથી કતલ કર્યો. એટલે પુરુષો તથા સ્ત્રીઓનો, મોટા તથા ધાવડા બાળકોનો, તેમજ બળદો, ગધેડા તથા ઘેટાનો તેણે તલવારની ધારથી સંહાર કર્યો. અહીટૂબના દીકરા અહી અહીમેલેકનો અબ્યાથાર નામનો એક દીકરો બચી ગયો. તે દાઉદ પાસે નાસી ગયો અને અબ્યાથારે દાઉદને ખબર આપી, શાઉલે Jehovah ના યાજકોને મારી નાખ્યા છે.
દાઉદે અબ્યાથારને કહ્યું, તે દિવસે દોએગ અદોમી ત્યાં હતો, ત્યારથી જ હું જાણતો હતો કે તે જરૂર શાઉલને કહી દેશે. તારા પિતાના કુટુંબના સર્વ માણસોના મોતનું કારણ હું જ થયો છું. તું મારી સાથે રહે, બીશ નહીં, કેમ કે જે મારો જીવ લેવા માગે છે તે તારો પણ જીવ લેવા માગે છે. મારી સાથે તું સહી સલામત રહેશે. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે સૈન્યના દેવ Jehovah બાપ પવિત્ર છે. એવા ગુણગાન ગાતા હજારો લાખો દૂતો તમારી આગળ પ્રભુ પિતા તમને માન મહિમાને ધન્યવાદ આપી રહ્યા છે. એવા અમારા પિતા બાપ, અમે તમારો આભાર માનીએ છીએ કે એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, એ દિવસને તમે આશીર્વાદિત કીધો અને એ દિવસને માટે જોઈતા સગળા સારાવાના હવા ખોરાક પાણી તમે અમોને પૂરા પાડ્યા. તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. વિશેષ આજના જે વચનો અમે વાંચ્યા એ વચનો પિતા બાપ તમે આશીર્વાદિત કરો. એ વચનો સમજવાને માટે, જીવનમાં ઉતારવાને માટે તમે અમને સમજ શક્તિનો આત્મા આપો બાપ. એ વચનો સાંભળનાર શ્રોતાજનોને પ્રભુ પિતા તમારી આશીષની વર્ષાથી વિસ્તૃત કરો અને કોઈક એક આત્મા તમારી ગમ પરે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. વિશેષ પ્રભુ પિતા, કેલિફોર્નિયાની અંદર એક અઠવાડિયાથી લાગેલી આગ હજુ પણ શાંત નથી પડી રહી, ત્યારે પિતા બાપ અમે તમને વિનંતી અરજો અરજો કરીએ છીએ કે તમે તેને શાંત પાડો બાપ, અને એ આગ શાંત પડે, લોકો પોતાના રહેઠાણો બચાવી શકે, પોતાની માલ મિલકત ઘર વખરી બચાવી શકે અને તમને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ.
એ આગની અંદર જેઓએ પોતાની માલ મિલકતને ઘર વખરી ગુમાવી છે, જેઓએ પોતાના ઘણાએ પોતાના જીવ ગુમાવ્યા છે, એવા સગળા લોકોને પ્રભુ બાપ અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે તેઓની સહાયતા મદદ કરો બાપ. અમે તમારી પાસે આવેલ આત્માઓના કુટુંબીજનો શ્રોતા જે હોય તેઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ, કે તમે તેઓને દિલાસાનો આત્મા પૂરો પાડો બાપ. લડાઈઓ ચાલે છે, ધરતીકંપો થઈ રહ્યા છે અને ઠેક ઠેકાણે પ્રભુ પિતા બાપ ઘણા શૈતાનિક વાના બની રહ્યા છે. ત્યારે અમે માનીએ છીએ કે તમારું આવવું ખૂબ જ નજીક થઈ ગયું છે. તો પિતા બાપ અમે વિનંતી કરીએ કે પૃથ્વી પરનો એક પણ આત્મા નાશમાં ન જાય, તેને માટે તમારી દયા તમે વહેવડાવજો. હજુ પણ ઘણા લોકો તમારા બાળકોને સતાવી રહ્યા છે, એવા લોકોને પ્રભુ પિતા અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે તે પિતા બાપ તેઓને સમજ શક્તિ બુદ્ધિનો આત્મા આપો, તેઓ તમને ઓળખે, તમારી આગળ ઘૂંટણે પડે અને તમારો સ્વીકાર કરે અને તમારા લોકોની સતામણી બંધ થાય એવી કૃપા પણ તમે થવા દો બાપ. સતામણી બેઠેલ લોકોની સહાયતા મદદ કરજો બાપ. તેઓને માટે જોઈતા સગળા સારા વાના તમે તમારા કોટ ભંડારમાંથી પૂરા પાડજો બાપ. અને તેઓના હૃદયોને પ્રભુ પિતા બાપ તમે પહાડ સમ અડીખમ રહેવાને માટે મજબૂત કરજો કે સતામણીથી ડરીને તેઓ તમારા માર્ગોમાંથી ભટકી ન જાય. અમે જાણીએ છીએ, નથી જાણતા, એવા ઘણા લોકો બીમાર હશે, ઘણા લોકો અકસ્માતે ઘવાયા છે, ઘણા પોતાના ઘરોમાં છે, ઘણા પોતાના પોતે હોસ્પિટલોમાં છે. આવા સગળા લોકોને પિતા બાપ અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓને સંપૂર્ણ સાજાપણું આપો બાપ. તેઓ સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે, પોતાના કુટુંબની અંદર તમારા નામનો જય જયકાર કરે એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. ઠંડીની મોસમ છે પિતા બાપ, ત્યારે ઘણા લોકોની પાસે રહેવાને ઘર નથી અને પહેરવાને વસ્ત્ર નથી. એવા લોકોને પણ જોઈતા વાના તમારા કોટ ભંડારમાંથી પૂરા પાડજો બાપ.
અમારા પાપ, ગુના, અપરાધોની ક્ષમા માંગતા અમારી આ સઘળી અરજો, ગરજો, વિનંતીઓ તમારા પુત્ર અમારા મસીહ ઈસુના નામમાં અમે તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન, આમીન.